શ્રી હરિનો હિંડોળો જાકમજોળ, આકાશને મોભે બાંધ્યો ડોર. દેવો પણ જાણે આ પધરામણી કચકડે કેદ કરી રહ્યા ન હોય તેવું વિરલ દ્રશ્ય ખડું થાય છે, ત્યારે ભક્તોએ હિંડોળાનો ઉત્સવ રચ્યો છે. ભગવાનનું દર્શન કરતા પાંપણના પડદા પડે ઉઘડે ત્યારે એક નિમિષમાં હરિને ઝૂલતા જોવા તે લહાવો જેણે કરી લીધો હોય તે જ જાણે. ભક્તની રીત જ એવી છે કે હરિસંગાથે લાડ કરવા, એમને જમાડવા, સુવડાવવા અને એમને ઝુલાવવા. ભક્ત સમજે છે કે હું હરિને ઝુલાવું છું, પરંતુ એની પાછળ રહેલો મર્મ કંઈક એવો છે કે તમે વિરાટનો હિંડોળો ફેરવો તેમાં હું સાથે છું, મને એનું ભાન થયું છે, એનો આનંદ હું લઉં છું અને ગમે તેટલા મહાન હોવા છતાં મારી ભક્તિના હિંડોળે ઝુલાવવાની ઈચ્છા કરું ત્યારે પ્રભુ તમે અવશ્ય પધારવાના જ છો. એટલે ભક્તો જે હિંડોળો રચે છે તેમાં એમનું હૈયું ઠાલવે છે. એકવાર ઠાકોરજીને હિંડોળે પધરાવી પૂજન કરી હાથમાં હિંડોળાની દોરી લઈને ઝુલાવવાનું શરૂ કરીએ ત્યારે બધા સંકલ્પ સમી જઈ મન અને હૃદય પરમ તૃપ્તિને પામે છે. અષાઢ શ્રાવણ માસથી વરસાદી મોસમમાં સંધ્યા સમય એટલે કે આરતીનો સમય થતાં વૈષ્ણવ મંદિરોમાં જઈને રેશમની દોરી વડે હિંડોળામાં બિરાજેલા પ્રભુને હિંડોળામાં હિંચવા માટે અધીરા બની જાય છે ભક્તો, કારણ કે વરસાદી પવિત્ર વાતાવરણમાં હિંડોળાનો ભવ્ય ઉત્સવ ઉજવાય છે. અષાઢ વદ પ્રતિપદા કે બીજથી તે શ્રાવણ વદ બીજ સુધી વૈષ્ણવ મંદિરોમાં અને હવેલીઓમાં જાત જાતના અને ભાત ભાતના hindola શણગારાય છે. ભક્તો શણગારેલા હિંડોળામાં ઠાકોરજીને પધરાવી સાયંકાળે આરતી બાદ હિંડોળાના પદો ભાવભક્તિપૂર્વક ઝીલે છે અને ઝીલાવે છે. દોરી પર હીરની અને મણિયારાની રખાય છે. એ ખેંચતા સોના રૂપાના કશપથી ભરપૂર મોરલા ડોલી ઉઠે છે, પોપટ નાચી રહે છે. સાધુ વૃંદ મૃદંગ અને મંજીરા લઈ કીર્તન ભક્તિથી વાતાવરણ દિવ્ય બનાવે છે. ઘંટડીઓ રણઝણી ઉઠે છે, જાણે વિરાટ ડોલી રહ્યું હોય અને બ્રહ્માનંદ રેલાયો હોય તેવું વાતાવરણ જામી જાય છે. ભગવાન શ્રી Krishna એ ગોપીઓને વૃંદાવનની કુંજ ગલીમાં હિંડોળે હિંચકાવવાથી જે સુખ પ્રાપ્ત કર્યું હતું તેની ચીરકાલીન યાદ રાખવા વૃંદાવનના ઘણા મંદિરોમાં આ hindola ઉત્સવ ઝૂલા ઉત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. સમગ્ર ગુજરાતના વૈષ્ણવ મંદિરોમાં પણ hindola ઉત્સવ પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. વૈષ્ણવી પરંપરા મુજબ શ્રી Krishna એ વૃંદાવનમાં ગોપીઓ અને રાધિકાજીની સાથે રાસ રમીને લીલા કરી હતી. તેની સ્મૃતિઓ તાજી કરવા માટે હિંડોળામાં પ્રિયા અને પ્રીતમને ભાવપૂર્વક ઝુલાવવામાં આવે છે.
ગુજરાતમાં ભાવિક ભક્તોએ પણ હિંડોળાનો પ્રારંભ કર્યો, જે વર્ષો થતાં ભક્તિમાં વિવિધતા અને પરિવર્તન આવ્યું. ઉત્તમ ઘટના અને નવીન રચનાઓના હિંડોળામાં પ્રભુ શોભવા લાગ્યા. ચાંદીના hindola, શાકના hindola, પાનના hindola, પવિત્રાના hindola, ગુલાબના hindola, ફળના hindola, કાચના hindola, નાની ગડુલીઓના hindola, પનઘટ, પલના, શીતલ કુટીર, ફૂલ બંગલા, ખસના બંગલા, મીનાકારી બંગલા ગિરિકંદરામાં થાય છે. દિવસો થોડા અને રૂપ ઝાઝા એટલે સંતો, હરિભક્તો અને રસિકજનો હિંડોળાના તાણાવાણામાં દિલ વણી લે છે. હિંડોળાની વિવિધ રચના કરવાનો ઉમંગ પૂર્ણ કરવા સંતો અને ભક્તોને ઉજાગરા કરવા પડે છે, શ્રમ ઉઠાવવો પડે છે. તે ભગવાન બિરજતા જ વસૂલ થઈ જાય છે. હીરનો, કઠોળનો, રાખડીઓનો અને લહેરાઈયાના hindola, શ્રાવણ ભાદોના hindola, જરીના hindola, નીલી પીળી ઘટાના hindola, કસુંબલ ઘટા એમ અનેક જાતના આકર્ષક hindola પણ ભક્તો ભાવથી બનાવે છે અને ઠાકોરજીને હૈયાના હેતથી ઝુલાવે છે. અષાઢ વદ નોમથી શ્રાવણ વદ એકમ સુધી શ્રી ઠાકોરજી ગિરિરાજ hindola ઉપર ઝૂલે છે. શ્રાવણ સુદ એકમથી શ્રાવણ સુદ આઠમ સુધી ઠાકોરજી વિવિધ કુંજોમાં તે હિંડોળામાં ઝૂલે છે. વૃક્ષની ડાળીઓમાં પણ ઝૂલા બંધાય છે. hindola ઉત્સવ છેલ્લા 8 દિવસ શ્રાવણ સુદ નોમથી શ્રાવણ વદ બીજ સુધી ઠાકોરજીને યમુનાના કિનારે ઝુલાવવામાં આવે છે. વ્રજમાં શ્રી ગોવર્ધન, કરહલા, સંકેતવન, શ્રી વૃંદાવન ધામ, બરસાના, શ્રીકુંડ, કામવન, મથુરા, ગોકુલ, રાંકોલા વગેરે સ્થળોએ ઠાકોરજીને અનેક લીલાઓ કરી હોવાથી તે સ્મૃતિની યાદમાં જુદા જુદા હિંડોળાઓની રચના કરવાની, પ્રભુને યાદ કરવાની આ પરંપરા છે. હિંડોળાના મુખ્ય બે પ્રકાર છે, બે ખંભનો અને ચાર ખંભનો હિંડોળો. સામાન્ય રીતે મંદિરોમાં બે ખંભના જ hindola વપરાય છે. ચાર ખંભના hindola ફળ, ફૂલ, ચોકલેટ, સૂકા મેવા વગેરેથી ભરવામાં આવે છે, ત્યારે તેની ભવ્યતા ખરેખર જોવા જેવી હોય છે. આપણે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી ઠાકોરજીને હિંડોળે ઝુલાવી ઉત્સવ ઉજવીએ છીએ, પરંતુ ભગવાન પ્રગટ હોય ત્યારે ભક્તિના નીર તિથિને મર્યાદા કેવી રીતે ગાંઠે? ભક્તો તો તિથિ નહીં પણ આંગણે આવેલા અતિથિ ભગવાનને જોઈને ઘેલા બની જાય છે ને ભાવ પ્રમાણે ભક્તિ અદા કરી લે છે. ભગવાન તે સ્વીકારી પણ લે છે. પરસ્પરની પ્રેમ ભક્તિથી દોરીથી ઝૂલતા આવા હિંડોળાના સુખ શ્રીજી મહારાજે સુરત, અમદાવાદ, સારંગપુર, માનકુવા, ગઢડા, vadtal વગેરે અનેક જગ્યાએ આપ્યા છે. રંગોત્સવ, ફૂલદોલોત્સવ, જન્માષ્ટમી જેવા અનેક ઉત્સવ પ્રસંગે આપ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ શ્રી swaminarayan ભગવાનને હિંડોળામાં બેસીને જે દિવ્ય લીલાઓ કરી છે, જે સુખ આપ્યા છે, તેની સૌને સ્મૃતિ થાય એટલા માટે આજે પણ આ hindola ઉત્સવ મંદિરોમાં ઉજવાય છે.
રાધા વલ્લભ સંપ્રદાયમાં શ્રાવણ સુદ ત્રીજથી શ્રાવણ સુદ પૂનમ સુધી પ્રિયા પ્રીતમ રાધા વલ્લભનો ભવ્યાતિ ભવ્ય જુદા જુદા મનોરથો દ્વારા ઝૂલાનો ઉત્સવ થાય છે. વૈષ્ણવમાં એવી માન્યતા છે કે હિંડોળામાં હિંચકતા હરીને નિરખીએ તો ફરી જન્મ લેવો ન પડે. તેમ હિંડોળે હિંચકતા શ્રીજી મહારાજની આ દિવ્ય લીલાની સ્મૃતિ પણ કલ્યાણકારી છે. એ સ્મૃતિ સાથે hindola પર્વમાં ઠાકોરજીને ઝુલાવતા ઝુલાવતા જન્મ મરણના ઝૂલામાંથી મુક્ત થઈએ. આમ hindola ઉત્સવની પરંપરા ભક્તિની વૃદ્ધિ કરનારી અને કળા કૌશલ્યને ઉત્તેજન આપનારો વિરલ પર્વ છે. ચાલો આપણે સૌ પણ આ પાવન પર્વમાં નંદલાલને પારણે ઝુલાવી અને પ્રિયા પ્રીતમને ઝૂલે ઝુલાવીને અહોભાગી બનીએ. તો બોલો બધા જય શ્રી Krishna અને જય શ્રી રાધે રાધે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી Krishna.